ભાવનગર 6 મહિના પહેલા હની ટ્રેપની ફરિયાદમાં રેકોર્ડિંગ બોમ્બ ફૂટ્યો. તળાજાના ખ્યાતનામ ડોક્ટરે કરી હતી ફરિયાદ. 6 મહિના બાદ કેસમાં આવી શકે છે નવો વળાંક. હની ટ્રેપની આરોપી યુવતી અને દાદા નામે ઓળખાતી વ્યક્તિનો ઓડિયો થયો છે વાયરલ. ઓડિયોમાં અનેક રાજકીય, સામાજિક દિગ્ગજ લોકોના નામનો ઉલ્લેખ થઈ રહ્યો છે. સમગ્ર બનાવ અંગે તળાજા પોલીસ સ્ટેશનમાં તપાસ માટે અપાઈ છે અરજી. ત્યારે સવાલ એ છે કે શું વાયરલ ઓડિયોથી ભાવનગરમાં આવી શકે છે ખળભળાટ? કથિત ઓડિયોમાં સમાજના અગ્રણીની વાત કરતા હોય તેવું પણ ઉલ્લેખ થઈ રહ્યો છે. જ્યારે ઓડિયોમાં વાત કરતા દાદાએ જ તબીબને સાથે રાખી તળાજા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી, જેને લઈને હની ટ્રેપની આરોપી ફરીવાર વિવાદમાં આવે તેવી શક્યતા. જોકે કથિત ઓડિયોની પુષ્ટિ અમારી ચેનલ કરતી નથી.
હાલો દાદા, હાલો.
હા.
દાદા.
બોલો ને.
તો કઈક રસ્તો તમે કયો એમ કાઢો કઈક. હવે આમાં હું તો શું કરું, તમને ખબર જ છે મારી. તમે કઈક રસ્તો કાઢો, બીજું શું કહું?
હવે એમ તો કાલ બહુ બેઠા.
તમે કયો તો તમ તાર હું તમે કયો ને મારા ફેમિલી ને રૂબરૂ લઈને આવું તમ તાર બે હાથ જોડીને.
મારી વાત સાંભળો.
બે હાથ જોડીને. તમે કોની હારે બેઠા?
પણ મારી જો હું
હા
અને
હા હા
હવે એને મોઢે ભાઈ હું રોયો પોખ મેલી.
ના બરોબર છે.
મારી વાત સાંભળો. મેં કીધું આમાં ભાઈ પતાવો કોઈ સંજોગોમાં.
દાદા, આમાં મારું હું તમે વિચારો તો ખરા એક મારી આબરૂ ગઈ.
મારી વાત
હા.
તમે એમ કીધું વન ડે બોલાવે એટલે હું આવી, કઈ વાંધો નહીં તમ તારે, હા હું આવી ગઈ બરોબર. હું તો સાહેબ ને ઓળખતી નહોતી ને મારા ગોહિલ સાહેબ.
તમારે ઓળખીને એટલે તો તારે મારી પાસે ઢોળવું કઈ બધું
નહીં, ઢોળવું કઈ નથી, ખાલી તમે મારી વાત સાંભળો. હું મારે ઢોળવું કોઈ ઉપર નથી, હું કોઈ ઉપર ઢોળવા હું નથી માંગતી.
હા.
સાંભળજો મારી વાત.
હા.
હું કોઈ ઉપર મારે કઈ ઢોળવું જ નથી, કોઈને કઈ કેવું નથી. પણ તમે એમ કીધું કે સાહેબ ને ખુશ રાખવાનું છે, સાંભળજો મારી વાત તમ તારે. તો મેં કીધું કે હા કઈ વાંધો નહીં, હું ખુશ રાખશું. બાકી હું તો તમ તારે હું કોઈ મારો વાંક કોઈ ના તમ તારે કહેજો. પછી તમે એમ કીધું કે તમે એમ કીધું કોન્ટેક્ટ કર બરોબર, એટલે પછી નહીં નહીં નહીં, આ ફોન આદો છે, આ ફોન રેકોર્ડિંગ વાળો નથી.
તું રેકોર્ડિંગ નથી કરતી ને હું તો ચોખ્ખી વાત છે.
તમને મારી ઉપર વિશ્વાસ છે, તમને મારી ઉપર વિશ્વાસ છે, તમને
બીજું તારે પણ હું તારી માથે વિશ્વાસ પૂરો છે, પણ કરવાનું હું મારા બાપ છે એમ મને કે.
પણ તમે મારી વાત.